વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામુન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા રામ કૃષ્ણ આદિ અવતારોનું ખંડન કરવાવાળી વાતોને માનનારાઓ ભગવાનના આશ્રિત નથી, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. પ્રવચન થોડું કડવું હશે, પરંતુ કહ્યા વગર ચાલે એમ નથી, એટલે માટે બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો અહિર્બુધન્ય સંહિતા, જે સંહિતા પંચરાત્ર શાસ્ત્રની અંદર આવેલી છે અને પંચરાત્ર શાસ્ત્રને ભગવાન સ્વામિનારાયણે માન્ય કરેલું છે અને પ્રથમના બાવનમાં વચનામૃતમાં ચાર શાસ્ત્રે કરીને જે ભગવાનના સ્વરૂપને જાણે એ જ પૂરો જ્ઞાની કહેવાય. એ ચાર શાસ્ત્રોમાં પંચરાત્ર શાસ્ત્રનો ઉલ્લેખ ભગવાન સ્વામિનારાયણે કરેલો છે. તો એ પંચરાત્ર શાસ્ત્રની અહિર્બુધન્ય સંહિતા છે, જેમાં શરણાગતિના છ અંગોનું વર્ણન કરવામાં આવેલું છે. આનુકૂલ્યસ્ય સંકલ્પ પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસો ગુપ્તૃત્વ વર્ણમ તથા આત્મનિક્ષેપ કાર્પણ્યે ષડવિધા શરણાગતિ. અર્થાત કે ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તવું, ભગવાનની આજ્ઞાથી વિરુદ્ધ ક્યારેય પણ વર્તવું નહીં, તથા ભગવાન મારી રક્ષા કરશે જ એવો વિશ્વાસ, આપ જ મારે માટે ઉપાયભૂત થાઓ એવી પ્રાર્થના, પોતાના આત્માનું દાન અને અતિશય દીનપણું જેને અકિંચનતા કહે છે, આ છ લક્ષણવાળી શરણાગતિ કહેવાય છે. એમાં પણ ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તવું અને ભગવાનની આજ્ઞાથી વિરુદ્ધ ક્યારેય પણ વર્તવું નહીં એ શરણાગતિના છ લક્ષણમાં અતિશય મહત્વના લક્ષણ છે. અને ભગવાનની આજ્ઞા અનુસાર વર્તે એ જ ભક્તોનું લક્ષણ છે. જેમ ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના છાસઠમાં વચનામૃતમાં કહે છે કે ભગવાનનો ભક્ત હોય તેને એ ભગવાનની આજ્ઞા છે તે દ્રઢ કરીને માનવી એ જ ભગવાનના ભક્તનું લક્ષણ છે. ભક્તનું લક્ષણ કયું? તો ભગવાન સ્વામિનારાયણ અહીં કહે છે કે ભગવાનના ભક્તનું એ જ લક્ષણ છે કે જે ભગવાનની આજ્ઞા અનુસાર ચાલે, ભગવાનની આજ્ઞાથી વિરુદ્ધ જે વર્તતો હોય એ વાસ્તવમાં ભક્ત કહેવાતો નથી. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના ઓગણત્રીસમાં શ્લોકની અંદર કહે છે કે કૃષ્ણ કૃષ્ણ અવતારાણામ ખંડનમ યત્ર યુક્તિભિઃ કૃતમ શાતાની શાસ્ત્રાણી ન માન્યની કદાચન. અર્થાત કે જે શાસ્ત્રની વિશે શ્રી કૃષ્ણ ભગવાનનું તથા શ્રી કૃષ્ણ ભગવાનના જે વરાહાદિક અવતાર તેમનું યુક્તિએ કરીને ખંડન કર્યું હોય એવા જે શાસ્ત્ર તે ક્યારેય ન માનવા અને ન સાંભળવા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે જે શાસ્ત્રોમાં શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રી કૃષ્ણ ભગવાનના વરાહાદિક અવતારોનું યુક્તિએ કરીને તર્કે કરીને ખંડન કરવામાં આવેલું હોય, એમનો દ્રોહ કરવામાં આવેલો હોય, તો એવા શાસ્ત્રોને ક્યારેય પણ માનવા નહીં અને સાંભળવા નહીં. આ પ્રમાણેની ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે. એટલે જે પણ કોઈક વ્યક્તિ ભગવાન શ્રી હરિનો આશ્રિત છે એણે જે શાસ્ત્રોમાં ભગવાનના અવતારોનું નિકંદન કરવામાં આવેલું હોય, એનું ખંડન કરવામાં આવેલું હોય, એમની લીલાઓની સન્મુખ ઉંગલી નિર્દેશ કરવામાં આવેલો હોય, એવા શાસ્ત્રોને ક્યારેય પણ માનવા નહીં. અને છતાં પણ જો એવા શાસ્ત્રનો પઠન પાઠનનો આગ્રહ રાખે તો એ ભગવાન શ્રી હરિનો આશ્રિત છે જ નહીં. અને આ વાત ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે વડતાલના પાંચમા વચનામૃતમાં કહેલી છે. ત્યાં નિત્યાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણને પ્રશ્ન પૂછતા કહે છે કે હે મહારાજ, ભગવાનને આશરે જવું તે આશરાનું સ્વરૂપ છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે ભગવાને ગીતામાં કહ્યું છે જે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષ ઈષ્યામિ મા શુચઃ. એ શ્લોકમાં એમ કહ્યું છે જે બીજા સર્વ ધર્મોનો પરિત્યાગ કરીને મારે એકને જ શરણે આવ્યો તો હું તને સર્વ પાપ થકી મુકાવીશ, તું શોકમાં કર્યો. અને એવો જે ભગવાનનો દ્રઢ આશ્રય તે જેને હોય તેને મહાપ્રલય જેવું દુઃખ આવી પડે તો પણ તે દુઃખ થકી રક્ષાનો કરનારો ભગવાન વિના બીજાને ન જાણે. અને જે જે પોતાને સુખ જોઈતું હોય તે પણ ભગવાન થકી જ ઈચ્છે, પણ પ્રભુ વિના બીજાને સુખદાયક ન જાણે. ને પ્રભુની જેમ મરજી હોય તે પ્રમાણે વર્તે એવો જે હોય તે પ્રભુનો શરણાગત જીવ કહેવાય અને તે જ ભગવાનનો અનન્ય ભક્ત કહેવાય. અહીં ભગવાન સ્વામિનારાયણે ભગવાનના શરણાગત ભક્તની રીત બતાવેલી છે અને અહીં સ્પષ્ટ રૂપે ભગવાન સ્વામિનારાયણ કહી રહ્યા છે કે જે ભગવાનનો ભક્ત હોય એ ભગવાનની મરજી એટલે કે આજ્ઞા પ્રમાણે વર્તતો હોય. અને અધ્યાર્થી ભગવાન એવું કહે છે કે જે ભગવાનની આજ્ઞા પ્રમાણે નથી વર્તતો એ ભગવાનનો શરણાગત ભક્ત નથી, એ ભગવાનનો આશ્રિત નથી. એટલે શિક્ષાપત્રીના ઓગણત્રીસમા શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે કે જે શાસ્ત્રને વિશે શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રી કૃષ્ણ ભગવાનના વરાહાદિક અવતારોનું યુક્તિએ કરીને ખંડન કર્યું હોય એવા શાસ્ત્રોને ક્યારેય માનવા નહીં અને સાંભળવા પણ નહીં. છતાં પણ એવા શાસ્ત્રોને જે પણ કોઈક માને છે, એવા શાસ્ત્રોને સાંભળે છે, એવો વ્યક્તિ ભગવાનનો શરણાગત નથી, એ ભગવાનનો આશ્રિત નથી. અને જે પણ કોઈક મનુષ્ય ભગવાનની આજ્ઞા અનુસાર વર્તે છે એ જ વાસ્તવની અંદર ભગવાનનો આશ્રિત છે અને ભગવાનનો શરણાગત ભક્ત છે. અને એવો ભગવાનનો આશ્રિત દેહ મૂક્યા પછી ભગવાનના ધામની અંદર જાય છે. અને જે પણ કોઈક વ્યક્તિ ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને મનમાની રીતે વર્તે છે એ દેહ ત્યાગ પછી ભગવાનના ધામમાં તો જવાનો જ નથી, પરંતુ દુર્ગતિને પામે છે. માટે ભક્તો, ભગવાનની આજ્ઞા અનુસાર વર્તજો. ભગવાને ઓગણત્રીસમા શ્લોકની અંદર કહેલું છે તે પ્રમાણે જે શાસ્ત્રોમાં રામકૃષ્ણાદિક અવતારોનું યુક્તિએ કરીને ખંડન કરવામાં આવેલું હોય એવા શાસ્ત્રોને તમે ક્યારેય માનતા નહીં, ભલે એવા શાસ્ત્રો કોઈક મોટા વ્યક્તિએ બનાવેલા હોય છતાં પણ એવા શાસ્ત્રોને તમે ક્યારેય પણ માનતા નહીં, કારણ કે તમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિની આ પ્રમાણેની આજ્ઞા છે. અને છતાં પણ જો એવા શાસ્ત્રોને તમે માનશો, એવા શાસ્ત્રના પઠન પાઠનનો આગ્રહ રાખશો, તો તમે ભગવાનના શરણાગત ભક્ત કહેવાશો નહીં. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરીને રાખે. જો વાસ્તવમાં તમે ભગવાનના શરણાગત ભક્ત હોવ તો જેમાં રામકૃષ્ણાદિક અવતારોની ઘોર નિંદા કરવામાં આવેલી છે એવા શાસ્ત્રોને તમે ક્યારેય પણ માનતા નહીં. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.